બે દિવસથી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘરાજાએ કૃપા વરસાવી. રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં પણ 2 દિવસથી મેઘમહેર શરૂ છે. ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ થતા ખેડૂતોમાં હરખની હેલી જોવા મળી. આટકોટ અને આસપાસના ગામોમાં ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. ધરતીમાનું પૂજન કરી તેમજ બળદને કુમકુમ તિલક કરી વાવણીનો આરંભ કર્યો છે. આટકોટ, જીવાપર, પાંચવડા, સાણથલી, જંગવડ સહિતના ગામમાં ખેડૂતોએ વાવણીની શરૂઆત કરી છે.
જસદણ પંથકમાં આટકોટ ને બધી વરસાદ વાવણી લાયક સારો થયો અને વરસાદ ખૂબ સારો પડ્યો છે વાવણી લાયક. અને અમે અત્યારમાં ધરતી માને આગમન કરીને વાવણી લાયક વરસાદ થયો છે, તો વરસાદ ઓલો વાવણી વાવી છે, મગફળી અને કપાસના વાવેતર કર્યા છે અને બળદથી અમે વાવી છે ને બળદને કુમકુમ તિલક કરીને ધરતી માને પગે લાગીને ખૂબ ખૂબ સારો વરસાદ વરસાવે એવી પ્રાર્થના કરવી છે મેઘરાજા પાસે.